આ તારી તાકાત, તારી તાકાત. ડોલ્યું ડોલ્યું, પિંગલગઢ ડોલ્યું, પિંગલગઢ ડોલ્યું. રણસિંગા ભાગે, સૂતા જાગે, કાયર ભાગે કામ બને. ધણ ધણતી ધરતી ભોજો વિના સબરતી સરવણ મળદ કસુંબલ રંગ સડે ભાઈ, મળદ કસુંબલ રંગ સડે.
હે આજે ભવાની માં તારે મારી મહાવટ રે. હે આજે ભવાની માં તારે મારી મહાવટ રે. હે વટા લાગો તને ભાઈ, વટા લાગો તને ભાઈ, ભવાની માં તારે મારી મહાવટ રે. હે આજે ઉગતા સૂરજ ને પટિયા નમન કરે. હે આજે ઉગતા સૂરજ ને પટિયા નમન કરે. હે નફર કરે મારો હર ખબર કરે વારંવાર, ઉગતા સૂરજ ને પટિયા નમન કરે. આજે કેડા રે કટારી અંગે ન પાપે રે. આજે કેડા રે કટારી અંગે ન પાપે રે. હાથમાં જીહોરી તલવાર, હાથમાં જીહોરી તલવાર, કેડા રે કટારી અંગે ન પાપે રે. આજે કઈ કઈ નગરી નો હુજુર હાજર રે. આજે કઈ કઈ નગરી નો હુજુર હાજર રે. સુરા હોય મારા નામ, સુરા હોય મારા નામ, કઈ કઈ નગરી નો હુજુર હાજર રે. આજે પિંગલ ગઢના હુજુર હાજર રે. આજે પિંગલ ગઢના હુજુર હાજર રે.
હે હોય મારના હોય મારના પિંગલ ગઢના હુજુર હાજર રે. રાજા પ્રધાન કોઈ નાની સભા મારી સુખી રે. રાજા પ્રધાન હોય નાની સભા મારી સુખી રે. અસુર રાજ બહાર સુર રાજ દરબાર પ્રધાન હોય નાની સભા મારી સુખી રે. આજે રાજાને બોલાવે પ્રધાન હાવ જરે. રાજાને બોલાવે પ્રધાન હાવ જરે. રાજા રાજા બહાર રાજા રાજા દરબાર રાજા બોલાવે પ્રધાન હાવ જરે.
એ આવી પછાડી આવીને રાજા તારા નમે
શાબાશ પ્રધાન!
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, પ્રધાની આવીને રાજા તારા નમે. અરે રાજા, અત્યારે બોલાવવાનું કારણ હું?
આહાહાહા. અરે પ્રધાનજી,
હા મહારાજા.
આપણી પિંગલગઢની પ્રજા શું શું શુદ્ધ વર્તન કરી રહી છે?
અરે મહારાજા, તમારી જેવો રાજા હોય ને મારી જેવો પ્રધાન હોય તો પછી પ્રજા હું બોલું?
બરોબર છે પ્રધાનજી. તો દરવાજે એવી ચોકી કરો કે મારી લીધા સિવાય સગળું ફરકું ન જવી.
બરોબર છે મહારાજા.
હાલો.
ઊંચી તલાવડીની કો રમાણી ગયા, પાણી ભરતા રે દોયો સાયવો.
આહા, હાલે હાલે અને બહુ દૂર હાલી આવી ગયો છું. સામે એક નગર દેખાય છે. નગર ઉપર પનહારી એક પાણી ભરીને ઊભી છે, તો ચાલ તને પૂછી લઉં. એ પાધર ને પનહાર તો છો મારે બેન જો. ઓ પાધર ને પનહાર તો છો મારે બેન જો. એવા મારા ગળા બતાવો યાદર શેરના. આરાયણ કરે ને તું છે બેની નામ જો.
પરદેશી પંખી મારો વીર જો.
આબેના બેના.
પરદેશી પંછીડા તો મારો તીર દો. એવો મારા ગળા માતા અંતર તેર દો. ધીરે નગર પિંગલ ગઢ છે નામ. ધીરે નગર પિંગલ ગઢ છે નામ. રાજા રે કાપે પઢિયાર રાયના.
અમારી બેના, અમારી બેના.
હા હા, અરે ગોર મહારાજ, આ નગરીને પિંગલગઢ છે ના?
હા,
હા, આ પિંગલગઢમાં રાજા પટિયારના રાજ છે.
બહુ સારું બેના. આહા, જ્યારે હું પોકરણગઢ થી અજમલ રાજાને ત્યાંથી, અજમલ રાજાએ મને કહેલ હતું કે અરે ગુરુદેવ, દેશ જાજો, પરદેશ જાજો, એક પિંગલગઢ ન જતા, છતાં હું પિંગલગઢ આવી પહોંચ્યો છું. તો લાવ નગરની અંદર જાઓ. ઘણી જગ્યાએ મેં જોયું, જ્યાં સારો રાજા હોય ત્યાં સારો કુંવર ન હોય, અને જ્યાં સારો કુંવર હોય ત્યાં સારું રાજ ન હોય. લાવ હું જઈ પિંગલગઢની અંદર તપાસ કરું. આ ડેલીએ છે કોઈ? ડેલીએ છે કોઈ? ડેલીએ છે કોઈ?
બોલો બોલો,
હાલો હાલો હાલો, તમે કોણ અહીંયા?
હું કોણ આયો?
હા હા,
હું મને
તો હું અહીં બેહી ગયો.
ખુરશી જડી ગયું, બેહી ગયો.
એ તારે રાજાની ડેલી નથી આ?
દિલ્હી છે
તારે રાજાની કોઈ સિપાહી નથી?
સિપાહી સાવ ને આવડો મોટો
તે તું કે ને મને નથી ખબર એમ.
સાંભળી ગયું અત્યારે
સાંભળી ગયો. રાજાને પૂછતો આય, જા ગોરદેવ મળવાની રજા માંગે.
કેવા
ગોરદેવ.
લ્યો.
એ બાપુ, એ બાપુ, કોક લીંબુ મરવા આવ્યું છે, લીંબુ મરવા આવ્યું છે, લીંબુ મરવા આવ્યું છે.
હા પ્રધાનજી,
લીંબુ જ ને?
અરે પ્રધાનજી,
બોલો બાપુ.
લેબુ નહીં હોય અને પંડિત હશે.
એવું કાંક નામ લીધું. લ્યો પૂછતો ઉભા યાદ કરું. કોણ છો ભાઈ તું?
દાદા.
તારા ઘરનો દાદા હો.
કેમ ભાઈ?
કેમ?
દાદા જ છો.
તારા ઘરનો દાદા પણ આ ભાડી હે ને,
છે દાંતરડું પડી ગયેલું ક્યાંથી ભટકાઈ દીધું.
ક્યાંથી દાંતરડું લાગે તને?
આ દાંતરડું જ કહેવાય.
દાંતરડું હે?
ખડ કાપવું તો એને જ કપાય એમ અહીંયા જોત કરો.
જો જતા ડોકું કપાય છે, રવાદન ખૂન થઈ જશે આઈને.
તારા મહારાજાને જઈને કે કે ગોરદેવ મળવા માંગે છે.
હા કહું. લ્યો ક્યાં આવું. અ બાપુ, અ બાપુ,
હા પ્રધાનજી.
કોક ગોરદેવ મળવા આવ્યા તમને.
અરે પ્રધાનજી, જો રાજના હોય તો એને ખુશી ખુશી આવવા દો, અને રખડતા પકડતા હોય
બોલો. હા હા
તો ડેલીએથી શીખ આપી અને રવાના કરો.
ઓકે ઓકે બાપુ. એટલે રાજનો છો, ખમુડિયો છો?
તને કેવો લાગે?
મને ખમુડિયા જેવો લાગે.
આપણે બે માં કોણ ખબરિયો લાગે?
હું લાગુ?
તમને ખબર હોય.
તો રાજનો હોય છે તો વિયો યાર.
અરે ઘણી ખમા પડિયાર રાજાને, ઘણી ખમા. આ ગોરદેવ તમને નમનો કરે છે.
હા, અરે આવો આવો ગુરુદેવ, આપ ક્યાંથી આવો છો અને આ સુધી આવવાનું કારણ?
આવવાની જો વાત કરતા હો તો હું પોકરણ ગઢેથી આવું છું અને પોકરણ ગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણાનો રૂપિયો અને નાળિયેર.